સૌરાષ્ટ્ર અને કચ્છને જોડતી નવી ટ્રેન શરૂ થઈ રહી છે, ભુજથી મોરબી, મોરબીથી રાજકોટ. હું સૌને સૌ પ્રથમ તો હૃદયપૂર્વકની શુભકામના અને અભિનંદન આપું છું. સૌ લોકોની માંગણી હતી કે સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે એક ટ્રેન શરૂ થાય. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રેલ મંત્રી શ્રી આદરણીય શ્રી અશ્વિનીજી વૈષ્ણવજીનો હું હૃદયથી જનતા વતી આભાર માનું છું. અને આ ટ્રેન આવતીકાલે શરૂ થવાની છે. ત્રીસ જૂન સુધી સ્પેશિયલ ટ્રેન તરીકે આ ટ્રેન ચાલવાની છે. ત્યારે સૌ જનતાને, લોકોને પણ મારી વિનંતી છે કે આપણે આ સેવાનો લાભ વધારેમાં વધારે લઈએ અને આગામી દિવસોએ પણ આ ટ્રેન જે છે કે સતત કાર્યરત રહે એવી આપણે સરકાર પાસે રજૂઆત કરશું. હું સૌને હૃદયપૂર્વકની ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું.